પણ આપણે કોઈ વિવાદની વાત નહીં કરી. તો બસ મારું તો એટલું જ કહેવું કે સરકારને વિનંતી કરું છું કે ભાઈ, આ બધું થઈ રહ્યું છે તો તમે ધ્યાન આપો, નહીં તો આગળ જતા તમને પ્રોબ્લેમ થશે. ચોખ્ખી વસ્તુ છે. અને ઘણા બધા એવું નથી, દરેક સમાજમાં બહુ સારા સારા કલાકારો છે ભાઈ. હવે ચલો, આ જીગર ઠાકોર આટલો નાનો દીકરો, આપણે બેન નાની ક્યાં ગઈ આપણે તન્વી બેન, એમના ભજન તમે જુઓ, જીગરના તો હિન્દી હિન્દી ગીતો મિલિયન ઉપર ગયા છે. આવા આવા કલાકારો બધા તમે જોવા, કેટલા બધા કલાકારો આપણા ઠાકોર સમાજ, બીજા સમાજના કલાકારો સંતવાણી બહુ સારી કરે છે. એ બધાને તમે ઇગ્નોર કરો છો અને ખાલી અમુક ગણે ગોઠે તમે નક્કી કરેલા કલાકારોને તમે બધી જગ્યાએ લઈ જાઓ છો, એવું ના ચાલે ને ભાઈ. હું તો એમ કહું છું સરકારને કે ઉત્તર ગુજરાતમાં તમારો ગવર્મેન્ટનો પ્રોગ્રામ હોય તો ઉત્તર ગુજરાતના કલાકારોને તમે બોલાવો, કાઠિયાવાડમાં હોય તો તમે કાઠિયાવાડના કલાકારોને બોલાવો. જે વિસ્તારમાં, જે જિલ્લામાં જે કલાકારો ચાલતા હોય, જ્યાં તમારો પ્રોગ્રામ હોય ત્યાં તમે એ વિસ્તારના કલાકારોને બોલાવો ને. ખાલી ફક્ત ને ફક્ત જે તમે પસંદ કરેલા કલાકારોને તમે બધી જગ્યાએ લઈ જાઓ છો એ વાત ખોટી છે. લઈ જવા જોઈએ, હું એવું નથી કહેતો, બધા બહુ સારા કલાકાર છે, બહુ મારા બધા કરતા બહુ સારા કલાકાર છે, પણ એના લીધે શું થાય છે કે ભાઈ બીજા કલાકારોને ન્યાય નથી મળતો, ને ન્યાય મળવો જરૂરી છે. તો બસ મારી તો આ વિનંતી છે, આમાં કોઈ મારા કોઈ વિવાદ નથી કરવો. અને બીજી એક વસ્તુ મને હમણાં જ જાણવા મળ્યું કે ખાસ બનાસકાંઠામાં ઘણા લોકો વિરોધ ઉઠાવી રહ્યા છે. તો જો મિત્રો બરાબર છે, બધા આપણા આગેવાનો કોંગ્રેસમાં પણ છે, ભાજપમાં છે, ને જે ત્યાં બધા વિરોધ ઉઠાવી રહ્યા છે, વિક્રમ ઠાકોર તુમ આગે બઢો હમ તુમ્હારે સાથે, બહુ સારી વાત છે, તમે જોડે જ છો મારા, પણ કોઈ બીજાનો વિરોધ કરીને આપણે આગળ નહીં વધવું કોઈ. બસ સાથે રહો મારા, બધા સાથે રહો. ક્ષત્રિય સમાજ, રજપૂત સમાજ, ઠાકોર સમાજ અને દરેક સમાજને કહું છું. અમારા સાગરભાઈ પટેલ, અમુક તો એ વિચારું, સાગરભાઈ પટેલ, તમે પટેલ છો અને અમારા સીએમ પટેલ છે, તો સાગર પટેલ કેમ બાદ બાકી કરવામાં આવી ખબર ના પડી. એમનો વિષય છે, તમે પૂછી લો, તમારે તો બધા ઘરના જ છે એટલે તમે ડાયરેક્ટ વાત કરી શકો છો, અમે ડાયરેક્ટ વાત નહીં કરી શકતા. બોલાવતા જ નહીં જોઈ ડાયરેક્ટ વાત કરીએ યાર. બોલાવો ના, એવું નહીં. જો ઘણા બધા આપણા સમાજના નેતાઓ ત્યાં છે, તો ઘણી બધી એમને સરકારમાં હશે એટલે એમને બોલવું જોઈએ, પણ એમની બી અમુક મજબૂરી હોઈ શકે તો ના બોલી શકે, પણ ઠાકોરના નાતે એમને પણ બોલવું જોઈએ, એટલી મારે એમને વિનંતી છે. બસ બીજું કંઈ કહેવા માંગતો નથી. બધા સાથે રહો, ઠાકોર, ક્ષત્રિય, દરબાર અને દરેક સમાજને સાથે રાખીને ચાલશો તો આપણો સમાજને બીજા સમાજ પણ ખૂબ આગળ વધશે અને આ બધા વચોટિયા છે ને બધા જતા રહેશે, બરાબર. એ તો ચલો અત્યારે ભાજપ સરકાર છે, કદાચ કોંગ્રેસ સરકાર હોત તો બી મારા શબ્દો આ જ હોત, એ ચોખ્ખી વાત છે. મારા માટે ભાજપ પણ એટલી છે, કોંગ્રેસ પણ એટલી છે, બંને સિવાય મારા માટે તમે લોકો છો.
બધું પછી પણ તમે મારો ક્ષત્રિય સમાજ, મારો ઠાકોર સમાજ, મારો દરેક સમાજ, મારા દરેક સમાજના કલાકારો એ બધા મારા છે. ના, આ તો સન્માન છે યાર. એમાં તો જઈને બહુ બહુ 500 રૂપિયાની ચાદર ઓઢવાનો કોઈ મતલબ નહીં. હવે આ સી સાથ જુદો, આ તો સમાજ યાર. શું જોઈએ? આટલા વર્ષોથી કશું માગ્યું નહીં, ને તમે આપ્યું નહીં, નવ જોઈતું નહીં બાપા. હું કહું, ખાલી ફોર્માલિટી કરવા માટે તમે અમને બોલાવશો એ ખોટી છે. પણ આગળ જતા બસ હું એટલું જ કહીશ કે આગળ જતા તમે આમાં દરેક કલાકારને ન્યાય મળે, દરેક સમાજને ન્યાય મળે. આ કલાકારની લાઈનની વાત નથી, બધા ઘણી બધી જગ્યાઓ પણ આ બધું થતું હોય છે. અને હા ભાઈ, મારા ભૂપતજી કે પૂછો કે ભાઈ વિક્રમભાઈ, તમારા શું કરવું છે? અરે ભાઈ, મારા માટે હું નહીં કશું કરી રહ્યો, કરું તો ચાલુ કરી 2007માં કરી દીધું હોય. મેં મારા માટે કશું નથી કર્યું. મેં મારા સમાજના કલાકારો અને બીજા સમાજના કલાકારો માટે આ બીડું ઝડપ્યું છે. અને બસ સાથ સહકાર હંમેશા આપજો રાજકારણમાં. એટલે તમને કહું કરવાનું લે, આગળ બોલો તો ખબર પડે. બોલો.